ટામેટીની ખેતીમાં મલ્ચિંગ પદ્ધતિ દ્વારા ખેતી કરેલ છે તેની મુલાકાત કરશું. તો અમારી ચેનલને, Agri partner ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને વિડીયો પૂર્ણ નિહાળજો. ખાસ કરીને આજે આપણે સાવરકુંડલા તાલુકાના દાધિયા ગામના ખેડૂતોએ ટમેટીની ખેતી કરેલ છે તેની મુલાકાત કરશું. તેઓએ જુદા જુદા બ્લોકમાં જુદી જુદી ઋતુ મુજબની ટમેટીની ખેતી કરેલ છે. તેઓએ ડ્રીપ ઉપર મલ્ચિંગ પાથરીને મંડપ પદ્ધતિ દ્વારા ટમેટાની ખેતી કરે છે. તેના ખેડૂતોના અનુભવને લઈને, ધ્યાનમાં લઈને બજારના ભાવમાં ખાસ એવા ફેરફાર જોવા મળે ત્યારે તે ખેડૂતે પણ પોતાની વિસ્તારની જમીનમાં જુદા જુદા સમયમાં જુદા જુદા બ્લોક પાડીને ટમેટીની ખેતી કરે છે. ચોમાસામાં પણ ટમેટીનું સારા એવા પ્રમાણમાં આવક મેળવે છે. હાલ તેઓએ જુદા જુદા બ્લોક પાડીને ટમેટાનું હાર્વેસ્ટ કરીને અત્યારે બજારમાં પણ નીકળી શકે છે. ખેડૂતોએ પોતે 2 વીઘા, 3 વીઘા, 5 વીઘા એમ જુદા જુદા બ્લોક પાડ્યા છે, જેથી કરીને હાલ ટમેટાનું વાવેતર અમુક બ્લોકમાં કરેલ છે તો બીજા બ્લોકમાં ટમેટાનું ઉત્પાદન પણ મેળવી છે, જેથી કરીને બજારની અસર ખેતી ઉપર ખૂબ જ નહિવત પડે છે. સારા એવા પ્રમાણમાં આવક મેળવી રહે. ખાસ મલ્ચિંગ કરવાથી પૂરતો ભેજ જળવાઈ રહે, નીંદણ પણ ઓછું થાય અને ટમેટાનું કોઈપણ ફળ પાકનું નુકસાન પણ ખૂબ જ ઓછું આવે છે, જેથી કરીને ઉત્પાદન સારું એવું મેળવી શકાય છે. તેઓએ ટમેટીને તાર ઉપર બાંધી છે, જેથી કરીને ટમેટાં જમીન સાથે અડે નહીં અને નુકસાન પણ ખૂબ જ ઓછું આવે છે. ખેડૂતોએ ખાસ જુદા જુદા બ્લોક દ્વારા ખેતી કરી, જેથી કરીને કોઈ આફત કે કુદરતી આફતની સામે પણ રક્ષણ મેળવી શકાય છે અને બજારમાં સારા એવા પ્રમાણમાં આવક મેળવી શકાય છે.